નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સરકારી ભરતીઓ, પ્રાઇવેટ નોકરીઓ તેમજ કેન્દ્ર લેવલની ભરતીઓમાં ઇન્ટરેસ્ટેડ હોય તેવા ઉમેદવારો માટે લઈ આવ્યો છું ફરી એકવાર એક મહત્વપૂર્ણ ઇન્ફોર્મેશન. તો હાલ ભરાઈ રહ્યા છે ફોર્મ ઓજસની વેબસાઇટ પર ગુજરાત પોલીસ વિભાગ, પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર LRD અને પીએસઆઈ ભરતીના. તો આ ભરતીમાં અવારનવાર હસમુખ પટેલ સર ટ્વીટ કરી અને ઓફિશિયલ વેબસાઇટ પર જાણકારી આપતા જ હોય છે. તો એવી એક ફરીવાર મહત્વપૂર્ણ અપડેટ આવી છે દોસ્તો. ફરીવાર આ ફોર્મ ભરાશે ઓગસ્ટ મહિનાની અંદર. જ્યાં દોસ્તો, ઓફિશિયલી અપડેટ આવી છે, તમને સાબિત કરીને બી પણ બતાવીશ. એના પહેલાં આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લો, જેથી કરી ગુજરાત પોલીસ ભરતી માટેની આવનાર આવી માહિતી બિલકુલ ફ્રીમાં મળતી રહે. તો તારીખ તેર એપ્રિલ બે ને આઠ વાગે હસમુખ પટેલ સરે ટ્વીટ કરીને જાણકારી આપી છે કે ઓગસ્ટ મહિનામાં ફરી એકવાર ફોર્મ ભરાશે, ત્યારે જેમની ઉંમર થઈ નથી તે લોકો પણ જો તે વખતે ઉંમર થઈ હશે તો અરજી કરી શકશે. તો આ એક ખુશીના સમાચાર છે. ઇન્ફોર્મેશન જેને પણ ગમી હોય, વિડીયોને એકવાર લાઇક કરે, બીજા મિત્રો સુધી પણ શેર કરવાનું ભૂલે નહીં.